નમસ્કાર મિત્રો, ગુજરાત ફાસ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, આગામી 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્યારે હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે વલસાડનો તિથલ દરિયો તોફાની બન્યો છે. સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્યારે તિથલ બીચ પર 15થી 20 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે મિત્રો, વલસાડ જિલ્લામાં 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ભારે વરસાદને પગલે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે પૂરની સ્થિતિને પહોંચી વળવા માટે તંત્રએ આગોતરી તૈયારી કરી લીધી છે. વલસાડ જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરાઈ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી 7 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરજો મિત્રો. ધન્યવાદ.